તમને એક જ રીલ બનાવવાની છે અને મળશે લાખો રૂપિયા. એક રીલ બનાવો 1 લાખ રૂપિયા, બે રીલ બનાવો 2 લાખ રૂપિયા. બસ બનાવતા જ રહો અને પૈસા રૂપિયા ઢગલે ઢગલા કમાતા જ રહો. તમને અજીબ લાગશે કે આવું ન હોય. વિસ્તારથી થોડીક તમને વાત કરું, કેમ કે તમે તમારા સંબંધી અને તમારા છોકરા છૈયા દરેક અત્યારે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય છે અને આવી વાત કોઈને જણાવ્યા વગર જ ડાયરેક્ટ ફોલો કરી લે. એટલે તમને વાત કરું વિસ્તારથી. હમણાં અઠવાડિયા પહેલાં મને ફોન આવ્યો કે સાહેબ, તમે એક રીલ નાખેલી ઇન્સ્ટાગ્રામમાં જૂના સિક્કા પૈસાની, એના ઉપરથી નંબર લઈને મેં તમને ફોન કર્યો છે. મેં કીધું સરસ, બોલો શું કરવા માગો છો? તો કે ભાઈ, અમારી કંપની છે, જૂની નોટો લે છે અને વેચે છે. હું મુંબઈથી સુનિલભાઈ શર્મા વાત કરું છું. સરસ. મેં કીધું બોલો. તો કે હિન્દીમાં વાત કરતો હતો કે ભાઈ, તમને એક રીલ બનાવવાની છે, બરાબર, જૂના સિક્કાઓ નોટ ઉપર જે તમારી પાસે છે. એક 10ની નોટના અમે આપશું 12 લાખ રૂપિયા. અને જો આખી ગડ્ડી હશે જૂની નોટોની 10ની, તો લગભગ 10 કરોડ હું તો સમજ્યો છું, બરાબર. અને એવી રીતે કોઈની પાસે સિક્કા હોય, 1 રૂપિયાની નોટ હોય તો એને પણ 10 લાખ રૂપિયા કીધેલા. સરસ. તમે આવી રીતે વીડિયો બનાવી અને અમને કોલોબરેશન કરવાનું છે. મેં કીધું તો પછી? તો કે તમને એવું હોય તો પહેલાં અમે 5000 રૂપિયા તમારા અકાઉન્ટમાં નાખી દઈશું, અગર અમારા વાત ઉપર તમને વિશ્વાસ ન હોય તો, બરાબર. માત્ર તમારે તમારું આધાર કાર્ડ કે એવું અમને બતાવવાનું રહેશે, એડ્રેસ, આધાર કાર્ડ. મેં કીધું સરસ, 5000 રૂપિયા તમારા ખાતામાં નાખી દઈશું. જેમ રીલ હાલશે વધારે તેમ તેમ તમને તાત્કાલિક 10,000 રીલ ચાલશે એટલે તમને 1 લાખ રૂપિયા મળી જશે, બરાબર. ઉપર ચાલશે તો વાત અલગ છે. એવી રીતે એને ખબર છે કે આના 95-97 હજાર ફોલોવર છે, એટલે 10,000 તો ચાલી જ જશે. અને એને બોલવાની ટ્રીક છે કે અમે જે તમને એક રીલ બનાવીને મોકલીને બસ એવી રીતે તમારે મોકલવાની. એ રીલ પાસ થઈ જશે એટલે તમને અમે 5000 રૂપિયા નાખી દઈશું અને રીલ કોલોબરેશન કરશો એટલે અમે તમને તરત જ લાખ રૂપિયા હલાવી દઈશું, જે તમારા બેંક અકાઉન્ટ કે જે ગૂગલ પે નંબર હોય. મેં કીધું સરસ.
મેં કીધું હું જરાક મારા રમેશભાઈ અમારે છે જય ગોગા ટેકનિકલ, મેં કીધું થોડુંક એને પૂછા કરી લઉં. જો કે એમને ફોન ન લાગ્યો. પછી મેં વરીને ફોન આવ્યો તો મેં એને જવાબ દીધો કે સાહેબ, બરાબર છે, રીલ તો હું બનાવી દઈશ, પણ મારી પાસે ઓલ્ડ નોટો છે 1000ની અને રૂપિયાની, 2 રૂપિયાવાળી ઓલ્ડ સિક્કાઓ અને 5નું બંડલ છે આખું. તમે મને કેટલા રૂપિયા આપશો? પહેલાં મારાથી શરૂઆત કરો તો મને આ વાતમાં કેટલું સત્ય છે એ જણાય. મને કે કોઈ ટેન્શન નહીં, તમારી પાસે છે તો અમે લઈ જ લેશું, બસ તમારે જે ફોર્મ ભરવાનું રહેશે. મેં કીધું દેખો ભાઈ, ફોરમની ઝંઝટ મારીમાં હું પડવા માગતો નથી. મને તમે કહો, હાથો હાથ તમારો માણસ લઈ જાય અને પૈસા દઈ દે. તમે મને કેટલા દેશો? 1000ની નોટ છે, 6-7 રૂપિયાવાળી નોટ છે, 2 રૂપિયાવાળી નોટ છે અને 5નું આખું બંડલ છે અને ઓલ્ડ જેટલા પણ મેં કીધું તમને વિડીયોમાં બતાવે ને એના પૈસા કેટલા દેશો? મને કે સાહેબ, પૈસા તો તમને જેટલા વિચારો છો ને એનાથી વધારે મળશે. તમે રીલ બનાવો અને અમે તમારું એડ્રેસ લોકેશન નાખો અને તમારું જે ત્યાંનું આઈડી કંઈ હોય એ નાખો, એટલે તરત અમે ટૂંક સમયમાં કંપનીને પૂછી કન્ફર્મ કરી અને તમને કોન્ટેક કરવાની કોશિશ કરશું. મેં કીધું તો પછી પહેલાં એ કામ કરો, પછી આપણે રીલ બનાવવાની જરૂર જ ક્યાં છે? અગર તમને મારી પાસે જે નોટો છે એનાથી તમને જો આટલો બધો ફાયદો થતો હોય તો પછી આપણે પછીની વાત તો પછી રહી. કે સરસ, હું કંપનીમાં પૂછા કરી અને તમને તરત જણાવું છું. એટલે પછી એને મને પેલો વીડિયો મોકલ્યો કે ભાઈ, તમે એક 10ની નોટ હોય તો એના તમને 12 લાખ રૂપિયા મળે, 1 રૂપિયાની નોટ હોય તો તમે એના 12 લાખ રૂપિયા મળે, બંડલ હોય તો 1 કરોડ મળે. એવો વીડિયો મને મોકલાયો. કેમ કે હું જો આમાં બતાવીશ તો કોપીરાઇટનો ઇસ્યુ આવી જાય, એટલે એ આપણે એના મોબાઈલ નંબર પણ પડ્યા છે, કોઈને અગર જાણવા હોય તો. સિક્રેટ વાત છે, જેન્યુઅન વાત છે. અને એને વીડિયો મોકલાયો, એને જે મને ઇન્સ્ટાગ્રામ મોકલ્યું. પછી મેં એને શું કીધું, તમે ઇન્સ્ટાગ્રામ મોકલો. ઇન્સ્ટાગ્રામ મોકલો એટલે ઓપન જ ના થાય. પછી મેં કીધું સ્ક્રીનશોટ મોકલો એને ઇન્સ્ટાગ્રામ જે એનું પણ હતું, તો એ પણ ઓપન જ ન થાય. હા, સોરી, ઓપન થતું પણ ફોલો જ્યાં તમે કરવા જાઓ ને ત્યાં બધું તમારું આઈડી અને તમારું લોકેશન એવું બધું માગવા માંડ્યું. જે કોઈ પણ માણસને આપણે સામાન્ય રીતે ફોલો કરી એટલે આમ ક્લિક ભેગું જ ફોલોવર થઈ, કશું કોઈ વસ્તુ ના માગે.
પછી બીજે દિવસ ફોન આવ્યો મને કે ક્યા હુઆ, આપના કામ હુઆ કે નહીં, રીલ બનેગા કે નહીં? મેં કીધું હા, બન જાએગા ના. તો કે સરસ. મેં કીધું ઓલું નોટો છે એ પહેલાં તમે લઈ લો. તો કે સર, નોટો બાજુમાં પછી લેશું, પહેલાં તમે રીલ બનાવી દો, પછી ટૂંક સમયમાં એ પ્રોસેસ આપણે કરશું, કેમ કે તમારી પાસે વધારે નોટોને ભંડોળ છે એટલે એટલી બધી રકમ સાહેબને પૂછવું પડે, કંપનીમાં કન્ફર્મ. એક વખત તમે અમારામાં જોડાઈ જાઓ એટલે તમે એક અમારા મેમ્બર બની જાઓ અને પછી એ ક્યાંય જતું નથી રહેવાનું. મેં કીધું ના, મારે પેલી તમને નોટ આપી છે, મને કન્ફર્મ થઈ જાય પછી જ મારે તમારે જોડાવવું છે. તો કે સાહેબ, તમે તમારી લક્ષ્મીને ઠોકરાવી રહ્યા છો, તમને એકવાર ચાન્સ આપીએ છીએ વીડિયો બનાવવાની અને નોટો અમે લઈ લઈશું એની, પણ તમે વાતને ઠુકરાવી રહ્યા છો, તમે લક્ષ્મીને ચાંદલો કરવા આવી છે પણ મોં ધોવા જઈ રહ્યા છે, એવી વાત મને હિન્દીમાં કરી. એટલે પછી મેં કીધું ભાઈ, પહેલાં પૈસા લો પછી વાત, મારે બીજી કોઈ વસ્તુ સાંભળી નથી, તમે ફ્રોડ છો એવું મને લાગી રહ્યું છે. મને કે ના. એ વસ્તુ ત્યાં પૂરી થઈ ગઈ. પછી એને ફોન લગાડી તો ન લાગે. પછી થોડાક દિવસ બીજો ફોન આવ્યો, એને પણ એવું જ કીધું કે ભાઈ, તમારું ઇન્સ્ટાગ્રામ જે છે ને તો એને અમે વેરીફાઈ કરી આપશું, જેમ એમાં ડોલરમાં ઇન્કમ આવે એ રીતની, બરાબર? તમને મહિને ને મહિને લગભગ 150થી 200 ડોલર તમને મળશે, અમારી નોટોની તમારે થોડીક જાહેરાત કરવી છે. મેં કીધું ભાઈ, આ વસ્તુ પહેલાં પછી સેમ ને એમ જે હતું ઓલો બોલતો હતો, મન તો લાગે એ જ બોલતો હતો, પણ બીજો કોઈ માણસ એ નંબરથી કે વાત કરતો હતો એવું લાગ્યું કે આ તો અલગ અલગ નંબર છે, પણ નંબર આપણી પાસે છે. મેં કીધું ભાઈ, મને એવું બધું કરાવવું નથી, તમારે નોટો મારી પાસે છે, લેવી હોય તો કયો, તમારો માણસ આવે હાથો હાથ લઈ જાઓ. मन के हो तो नेक्स्ट टाइम की बात है, अभी मेरे को रील बनानी है, आप मेरी कंपनी में ज्वाइन हो जाओ। એટલે કહેવાનો મતલબ કે આ લોકો ફ્રોડ છે. જે પણ સોશિયલ મીડિયામાં એક્ટિવ માણસો હોય આ વસ્તુ સાવચેત રહેવાનું છે. જ્યારે તમારા ખીચા ખાલી થઈ જશે અને પછી તમારી પાસે આ વીડિયો પૂગે એનો કોઈ અર્થ નથી. કોઈને અગર સાચું જો ન મનાય તો મારી પાસે રૂબરૂ આવે અને મારા કને એના મોબાઈલ નંબર છે અને મારે એની પાછળ એના જે ફોન છે આપણું આઈડી ઇન્સ્ટાગ્રામનું એ પણ છે, જે ઇન્સ્ટાગ્રામ ઉપર નંબર આપેલા હતા એ પણ આપણી પાસે છે અને આપણી પાસે કોલ ઉપર વાત થયેલી એ પણ આપણી પાસે પ્રૂફ છે. એટલે આ વસ્તુથી સાવધાન રહેવું. એ લોકો પાસે ફરજી નંબર હોય છે અને ખોડવામાં પછી તકલીફ પડતી હોય છે ને એ બધા એવા એક્ટિવ માણસો હોય છે કે પછી ટાટા બાય બાય કઈ ગલીમાં ખોવાઈ જાય, તમારા ખીચા ખાલી થઈ જાય. પછી સારું લાગ્યું હોય તો વિડીયોને શેર કરજો, શાયદ આવી વાતથી કોઈ પણ માણસ બચી જાય. જય હિન્દ.